કેમ છો દોસ્તો, મજામાં ને? આજે આપણે ધોરણ 7ના સંસ્કૃત વિષયની જે દ્વિતીય સત્રાંત પરીક્ષા 2024 લેવાની છે તેનું જે બ્લુ પ્રિન્ટ પ્રમાણેનું મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર છે, એને મોસ્ટ આઈએમપી પ્રશ્નો જે છે તેનું આપણે જે અસાઇનમેન્ટ તૈયાર કરેલું છે તે અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન આપણે વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને સંપૂર્ણ સોલ્યુશનના જે અસાઇનમેન્ટો આપણે બનાવેલા છે તેમના વિડીયો અને પીડીએફ બંને મુકાઈ ચૂક્યા છે. તો આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. મિત્રો, આ જે અસાઇનમેન્ટ છે તે આપણે બ્લુ પ્રિન્ટના આધારે, અધ્યયન નિષ્પત્તિઓના આધારે તમારી જે એકમ કસોટીઓ છે, સ્વઅધ્યયન પોથી છે, ગયા વર્ષની જૂની પ્રશ્નપત્ર છે અને તમારા જે પાઠ્યપુસ્તકો છે તેની અંદરથી મોસ્ટ આઈએમપી પ્રશ્નો, પરીક્ષાની અંદર પૂછાઈ શકે તેવા પ્રશ્નો વીણી વીણીને આપણે આ અસાઇનમેન્ટની અંદર મૂકેલા છે. તો આ અસાઇનમેન્ટ દરેક વિદ્યાર્થીઓ માટે અને દરેક શિક્ષક મિત્રો માટે પણ ખૂબ ઉપયોગી છે, કારણ કે શિક્ષક મિત્રો પણ આ જે પીડીએફ છે તે મેળવી અને તેનો અભ્યાસ પોતાના વિદ્યાર્થીઓને કરાવશે તો સારામાં સારું પુનરાવર્તન કરાવી શકશે અને સારામાં સારું રિવિઝન કરાવી શકશે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ પણ આ જે અસાઇનમેન્ટ છે તેનો અભ્યાસ કરી અને સારામાં સારું પુનરાવર્તન કરી શકશે અને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકશે. મિત્રો, અહીંયા આપણે જે અસાઇનમેન્ટ આપેલું છે તે અસાઇનમેન્ટની અંદર પ્રશ્નની સાથે સાથે જવાબો પણ આપેલા છે, જેથી કરીને વિદ્યાર્થીઓ જવાબ માટે બહાર બીજે કશે ફાફા મારવાની જરૂર ન પડે અને એક જ જગ્યાએ તેઓ સમગ્ર પરીક્ષાની સારામાં સારી રીતે તૈયારી કરી શકે અને પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે. મિત્રો, આપણે જે અસાઇનમેન્ટ બનાવેલું છે અધ્યયન નિષ્પત્તિઓના આધારે, એ પ્રકારનું અસાઇનમેન્ટ તમને બીજી કોઈ ચેનલ ઉપર કે બીજી કોઈ જગ્યાએ જોવા નહીં મળે. તેથી જરૂરથી આપણી આ અસાઇનમેન્ટ જે છે તેનો અભ્યાસ કરી લેજો. ઘણા બધા પ્રશ્નો તો અસાઇનમેન્ટની અંદરથી બેઠા પૂછાતા હોય છે અને આ પ્રશ્નો જ્યારે બેઠા પૂછાય છે ત્યારે દરેક વિદ્યાર્થીઓ ખૂબ ખુશ થતા હોય છે કે તેમણે ઓશન કોચિંગ ક્લાસીસ દ્વારા આપવામાં આવેલા અસાઇનમેન્ટનો અથવા તો મોસ્ટ આઈએમપી પ્રશ્નોનો અભ્યાસ કર્યો હતો અને તેઓ પરીક્ષાની અંદર સારામાં સારા ગુણ પ્રાપ્ત કરી શકે છે. મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો કે જેટલા પણ પ્રશ્નો પૂછાવાના હોય એના કરતાં વધારે પ્રશ્નો આપણે મૂકેલા છે, જેથી કરીને દરેક વિદ્યાર્થીઓ જે છે તે સારામાં સારો અભ્યાસ કરી શકે અને વધારેમાં વધારે ઉદાહરણોનો અભ્યાસ કરી શકે, જેથી જે વિષય છે તેની સારામાં સારી સમજ તેઓ કેળવી શકે. તો મિત્રો, આ જે સમગ્ર સોલ્યુશન છે તેની પીડીએફ અવશ્ય મેળવી લેજો. મિત્રો, જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. અને આપણી ચેનલને જો સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલશો નહીં. આપણી આ ચેનલ ઉપર ધોરણ 3થી 8ના બધા જ વિષયના મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્ર અને બ્લુ પ્રિન્ટ પ્રમાણેના અસાઇનમેન્ટ જે છે તેમના સંપૂર્ણ સોલ્યુશન મુકાઈ ચૂક્યા છે.